નમસ્કાર, TIMES OF GUJARAT સાથે હું છું મુહિબ વહોરા. વિસાવદર, ભેસાણ અને જુનાગઢ ગ્રામ્યના અલગ અલગ ગામડાઓમાં હું ફરી રહ્યો છું અને આજે હું સવાર સવારની અંદર બિલખામાં આવેલો છું. બિલખાની આસપાસના જે લોકો છે, મંડલીકપુર હોય કે પછી અલગ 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 ગામો હોય, તે ગામના કુંડાળા, આ અલગ અલગ ગામના લોકો મારી સાથે છે. તેમની સાથે આપણે વાત કરવાનો પ્રયત્ન કરવાનો છે કે આખરે કયો નેતા લીડ કરી રહ્યો છે અને કયા નેતાનો હાલ વર્ચસ્વ દેખાઈ રહ્યું છે. વાત આપણે કરવાનો પ્રયત્ન કરીએ. જી, શું નામ તમારું?
હિરેન ગજેરા, બંધાડા.
બંદાણા એટલે વિસાવદર તાલુકો.
હા, વિસાવદર તાલુકો.
શું કહેશો ભાઈ, કોણ આગળ ચાલી રહ્યું છે, કોણ પાછળ ચાલી રહ્યું છે? જનતાના દિલ પર આખરે કોણ રાજ કરી રહ્યું છે?
અત્યારે ગોપાલ ઇટાલિયા સૌની આગળ છે.
સૌની આગળ ગોપાલ ઇટાલિયા?
હા.
કાં એવું?
ગોપાલ ઇટાલિયા લોકચાહના વાળો માણસ છે, એ લોકોના દિલમાં ઉતરી જાય છે અને ખેડૂત લક્ષી માણસ છે, વેપારી વર્ગનો માણસ છે. હંધાઈના પ્રશ્ન સોલ્વ થાય એવું લોકોને, જનતાને એવું દેખાય છે, એટલે એની પાછળ લોકો પડ્યા છે.
જનતાના પ્રશ્નોની વાચા આપતા એ જણાય છે એટલે લોકો એની પાછળ છે.
હા, 100%.
તમારા ગામમાં કઈ પ્રશ્નો ખરા?
અમારા ગામમાં પ્રશ્ન રોડના, અમારા ગામમાં એમ માનો ને કે 40 વર્ષ ત્યાં ભાજપ છે, ત્યાં કટકે કટકે 10-10 ફૂટના રોડ ને 20-20 ફૂટના રોડ થાય. અત્યારે હાલ હું ઉપસરપંચ છું બંધાડાની અંદર, હાલ ઉપસરપંચ છું. અત્યારે કોઈ જાતનું કાંઈ કામ આવતું નથી.
કોઈ જાતનું કામ નથી.
કોઈ જાતનું કાંઈ કામ આવતું નથી. અને કામ કાંઈ પણ કહે એટલે એ એમ કહે છે કે સાહેબો 10% માગે ને ઓલા 10% માગે ને એવું કહે.
અચ્છા, એવું કે સાહેબ 10% માંગે?
હા, એ કે તો એ કે વેચાતી ગ્રાન્ટ મળે એવું. અમારા સરપંચ, અમારે લેડીઝ સરપંચ છે રમેશભાઈ કાબાભાઈ ગોંડલિયા, એને એમ કહે કે આ કામ લઈ આવો એટલે એમ કે અહીંયા 10% દેવા પડે.
કામ લઈ આવે એટલે 10% દેવા પડે.
10% દેવા પડે, હા.
એટલે આવું તંત્ર ચાલે છે રેડી?
આવું તંત્ર, હા, કમ્પ્લેટ ચાલે જ છે ને.
તમારું શું નામ દાદા?
રવજીભાઈ મંજીભાઈ કાનાણી, નવા પીપરિયા.
નવા પીપરિયા?
હા.
હું કહેશો, નવા પીપરિયા હોય કે મંડલીકપુર હોય, કોણ?
પીપરિયામાં ગોપાલ.
ગોપાલ?
ગોપાલ ને ગોપાલ.
કેમ એવું?
બસ, અમારા ગામના 11 ચેક ડેમ બનાવેલા છે, એ કોઈ હજી હંધવતા નથી.
11 ચેક ડેમ કોઈ અંદર?
હા, ગામ સમસ્ત બનાવેલા છે, એ કોઈ રિપેરિંગ કરતું નથી.
કોઈ રિપેરિંગ?
उसके ये भाई है, वो भूपत भाई के ससुर है।
અચ્છા, તમે એવું?
હા, ભૂપતભાઈ.
ભૂપત ભાણીના કરો છો લે?
હા. હા.
ભૂપત ભાણીના સસુર છો તમે?
હા.
આ તો ભૂપત ભાણી તો વંડી ઠેકીને જતા રહ્યા.
તે ઠેકી ગયા, પૈસા મિલાય એટલે ઠેકી ગયા. બીજું શું ન્યા આમાં ભાજપ વાળા એ જ કરે છે.
ભાજપ વાળા એ જ કરે છે.
હા.
એટલે હવે શું કહેવાય, ગોપાલ ઇટાલિયા ઠેકશે કે નહીં?
ગોપાલ એટલે ગોપાલ ઠેકીને આવવાનો છે.
ગોપાલ એટલે ગોપાલ ઠેકીને આવવાનો છે.
હા.
શું વાત છે લે. તમારું શું નામ ભાઈ?
મારું નામ જિજ્ઞેશભાઈ, મંડલીકપુર, મારું ગામ મંડલીકપુર, મારું નામ જિજ્ઞેશભાઈ, બરાબર. ગોપાલભાઈના કામ સારા છે, ગોપાલભાઈ યુવાન છે, બરાબર. અને યુવાન જ કંઈક આ અત્યારે કરી શકે, યુવાનને લઈ આવવા એ જરૂરી છે. ભાજપ સરકાર તો આજ આપણે 30 વર્ષ થયા છે, કોઈ દિન કાંઈ વિકાસના કામ નથી થયા અને કોઈ મોટા માણસની ઓફિસે જાય તો કાંઈ વ્યવસ્થિત જવાબ નથી દેતા, બરાબર. કાંઈ એવા ઓઠા ભણાવી દે છે, કામ થઈ જાય, કેદી પણ થઈ જાય કામ.
કોઠા બનાવી દેશે.
હા, કામ થઈ જાય, કેદી થઈ જાય. પછી સહકારી મંડળીમાં ને આન તેન બધી કૌભાંડ કરે છે, એ કૌભાંડ થઈ જાય છે, લોકોના કામ નથી થતા.
લોકોના કામ નથી થતા.
હા, કૌભાંડ કરવા હોય તો રાતો રાત થઈ જાય છે. સહકારી મંડળીઓ એક એક ગામમાં ચાર ચાર ઊભીઓ કરી દીધી, રાતો રાત 10-10 દીમાં એ ચાલુ થઈ જાય સહકારી મંડળી, બરાબર? એક એટલે એ સહકારી મંડળી બધી ઊભીઓ થઈ જાય છે, પણ લોકોના કામ નથી થતા, બરાબર?
અમારે
અને હવે એ અમારે તો લોકોના કામ કરે એવો વ્યક્તિ હોય ને એ જ કામનો, સરકાર ગમે એની હોય.
સરકાર ગમે તે જે વ્યક્તિ કામ કરી જ કામનો.
રાતના 12 વાગે ફોન કરી તો ઉપાડવો જોઈએ, એને કીધું કામ ન થાય કાંઈ નહીં, અમારે વસારે રહેવો જોઈએ, તોય અમને એમ થાય કે નહીં, અમારો ઉમેદવાર છે અને સારો વ્યક્તિ છે, અમારી વસારે રહીએ ને એ અમને ગમે.
જો અમારે એક બીજો પ્રશ્ન છે.
બાપાને.
અમારે છે ને ત્યાં છોડોડી સિંચાઈ યોજના છે, એની અંદર અત્યારે પારા માટે ઝાડવા એટલે આવડા થઈ ગયા છે, બરાબર? કઈ કઈ રજૂઆતો કરી તો કોઈ ધ્યાન દીધું નથી. એ પારો તૂટી જાય એટલે અમારે મંડલીકપુર તણાઈ જાય એમ છે.
અચ્છા, પારુટુડિયા મંડલીકપુર
હા, તણાઈ જાય. બીજો પ્રશ્ન એ છે કે ઊંડું કરવા જાઓ છો તો ત્યાં એ લોકો સાહેબો ઊંડું કરવા દેતા નથી.
નથી કરવા દેતા.
નહીં, ઊંડું કરવા ઘણા વાર પકડ અમને કે ભાઈ નહીં જવા દ્યો, એક દી હાલવા દે, બીજે દી બંધ કરાવી દે છે. હવે એનો પ્રશ્ન હલ થતો નથી. બીજો નંબર કે ઇકોઝોન અમારું આખું ગામ મંડલીકપુર છે ને, એ આખું ઇકોઝોનમાં પહેલા નંબરમાં જ આવે છે.
ઇકોઝોનમાં આવે છે. શું વાત કરો છો? પહેલા નંબરમાં જ?
પહેલા નંબરમાં અમારે ને એને બોર્ડર એક જ છે, જંગલ ખાતાનું બોર્ડર ને મંડલીકપુરની સીમ એક જ છે, સમજી લ્યો. તો અમારે શું કહે છે કે સિંહ મરી જાય તો ક્યાં જાવો, હાબીજ મરી જાય તો ક્યાં જાવો, ક્યાં જાવો? ભગવાનમાં જઈએ અમે તો બીજે ક્યાં જઈએ?
એવી પરિસ્થિતિ આવીને ઊભી.
એ પરિસ્થિતિ છે. હવે હું અમારે કરવું બોલો? આ પ્રશ્ન પેલો છે.
એટલે કોણ પછી આ પ્રશ્નનો હલ કોણ લાવશે?
કહેતા હોય ને બીજા કહેતા હોય, સાહેબો કહેતા હોય કે હવે આ ક્યાં બધું તમે શું કરી રહ્યા છો, કે અમારે દાળ કરવો હોય કે વાડી કરવી હોય, ઇકોઝોન લાગે તો એ પોસ્ટ ખાતા પાસે જવું પડે અમારે.
રજૂઆતો કઈ કઈ કરવાની? પોસ્ટ ખાતા પર જવું.
હા, બીજું
એટલે આ પ્રશ્નોનું નિવારણ કોણ લાવશે?
નિવારણ તો સારો માણસ કોઈ આવે તો લઈ આવે, બાકી નથી આવે એમ.
નથી આવે એમ
નહીં, ઘણા વૈયા ગયા ને વૈયા જાય હજી.
આ ગોપાલ ઇટાલિયાનું શું લાગે છે, લાવશે નિવારણ?
હા, એ કાંઈક કાંઈક દોડે એમ.
અચ્છા, કાંઈક દોડે એમ છે.
હા, એ કાંઈક.
ખેડૂત નેતો છે તો ખેડૂતનો ખડવાભાઈ મંડલીકપુર.
તમારું શું નામ? ક્યાંના છો? મંડલીકપુરના. શું કહેશો દાદા, બોલો.
ખેડૂત નેતો છે, ખેડૂતનું હિત કરશે. ઇકોઝોનમાં ખેડૂતનો દીકરો કોઈ એક હુંડો ધૂળ લઈને ખેતરમાં નાખી એમ નથી, એક પથ્થરની ગાંગડી લઈને પારા ઉપર મૂકી એમ નથી. ખેતર ધોવાઈ જાય તો ખેડૂતનો દીકરો શું કરે, ખેતી કેવી રીતે કરશે, એનો પ્રશ્ન અમને મોટો મૂંઝે. આ ખેડૂત નેતો છે ગોપાલભાઈ ઇટાલિયા, ખેતીમાં થોડુંક ધ્યાન દે એવો માણસ લાગે. નથી અમને ટાઈમે ખાતર મળતું, નથી બિયારણ મળતું. અમારા છોકરો એક તમને કહું કાર્ડ કઢાવવામાં લાઇનમાં જ ઊભા રહીએ. ખેતી કરવી કે અમારે સરકારની હાજરીમાં રહેવું, આવો પ્રશ્ન અમારો બહુ જોરદાર છે.
ખેડૂત નેતો છે ગોપાલ ઇટાલિયા, એટલે હલ કરશે એવું લાગે છે?
હા, એવું દેખાય છે અમને કે આ ભાઈ કાંઈક ખેતીમાં ધ્યાન દે, ખેતી પ્રધાન દેશ છે, તો ખેડૂતને કાંઈક રાહત મળે એવું અમને નક્કી થાય છે.
ખેતી પ્રધાન દેશમાં ખેડૂતને કાંઈક રાહત મળે એવું?
હા, એવું અમને નક્કી થાય છે.
એવું છે.
હા.
કેટલી ઉંમર દાદા તમારી?
મારી 70 વર્ષ.
70. તો તમે ઘણા બધા દસકાઓ જોયા, યુગ જોયા. વિસાવદરમાં ઘણા નેતાઓ વંડી ઠેકીને જતા રહ્યા. ગોપાલ ઇટાલિયા વંડી ઠેકશે કે નહીં ઠેકે?
નહીં, કોઈ દિવસ ન ઠેકે.
કોઈ દિવસ ન ઠેકે?
નહીં નહીં, એનામાં એવી નિષ્ઠા છે કે પબ્લિકનું હિત કરવું એવો કાર્યક્રમ એણે બતાવ્યો છે.
પબ્લિકનું હિત કરવું એવો કાર્યક્રમ.
હા, કોઈ પણ ખેડૂતનો દીકરો હોય, કોઈ પણ વર્ણનો હોય, ખેતીમાં ધ્યાન દે એવું અમારું ધ્યાન છે.
ખેતીમાં ધ્યાન દેવું તમારું કેવું છે?
કેવું છે.
તો જે રીતે તમે જોવો છો, તમારું શું નામ? તમારું નામ તો બોલો.
ભરતભાઈ.
ક્યાંના છો?
ઉમરાળા.
ઉમરાળા. તો શું કહેશો, કાંઈ ખબર નહીં ચૂંટણી વિશે?
કાંઈ ખબર નથી.
અચ્છા, તો બીજા એક ભાઈ છે, એમની સાથે પણ વાત કરીએ. તમારું?
મારું નામ નીતેશભાઈ ખૂટ છે. તમે જે વંડી ઠેકવાની વાત કરો છો ને, એના માટે હું તમને સૌરાષ્ટ્રનો દુવો કહું કે વા ફરે વાદળ ફરે, ફરે નદીના પૂર, ગોપાલ ભૈરો ફરે નહીં, ભલે પશ્ચિમે ઉગે સૂર. બરોબર? અને વંડી ઠેકવાવાળાના ઇતિહાસ ન થાય ભાઈ, સામે લડવાવાળાના ઇતિહાસ હોય. જય હિન્દ, જય ભારત.
તો જે રીતે તમે જોયું કે અચ્છા, તમારું શું નામ?
ડાયાભાઈ ગરજીભાઈ ગોંડલિયા.
ક્યાંના છો?
ચોરવાડી.
ચોરવાડીના છો, વિસાવદર. શું કહેશો દાદા, વાર ફરે વગડા ફરે?
વા ફરે વાદળ ફરે, ફરે નદીના પૂર.
અમે આ 30 વર્ષ થયા તો ભાજપમાં હતા. ભાજપે અમારા કામ શું કર્યા એ કહો ને, અમે ભાજપમાં જ છીએ.
હું વાત કરો, 30 વર્ષથી?
તો
તો તમારી સરકાર હાલે તોય કામ નથી કર્યું?
નથી થતા ને. જોઈ આવો અમારા ગામના રોડ, બધા રોડ જોઈ આવો, ગામની શકલ જોઈ આવો. હાલો તમને બતાવો અમારા ગામમાં કેવી દિશા માટે.
પ્રશ્ન છે ભાઈ, ખેડૂતોને ટાઈમે ખાતર નથી મળતી. એક માવઠાનો વરસાદ થાય ને તો ખેતીવાડીમાં 15-15 દિવસ લગીને લાઇટ નથી રહેતી.
અચ્છા.
હા, એ સ્થાનિક તમે 15 દિવસ લગીને ખાલી.
જ્યોતિગ્રામ યોજનાની વાતો થાય બધી નકામી.
જ્યોતિગ્રામ યોજના એ ગ્રામ્ય વિસ્તાર માટેની છે, બરોબર? અને ખેડૂતોને જે 8 કલાકની લાઇટ દેવાની હોય ને, હું તમને ગઈ વિધાનસભા 2022ની ચૂંટણીની વાત કરું કે અમારા કોટડા તાલુકા લાગે, 71 ગ્રામ્ય વિધાનસભા આવે. જ્યારે અમે આમ આદમી પાર્ટીમાં જોડાણા અને આવડી આ ચૂંટણી લડ્યા ને ત્યારે ખેડૂતોને અમે વાયદો કર્યો હતો કે ભાઈ 10 કલાક લાઇટ આપશું. એ વાયદા ઉપર જ્યારે ચૂંટણીનો સમય હતો ને, ખેડૂતોને 1.5થી 2 મહિના લગીન ઝટકા વગરની ભાજપે લાઇટ આપી હતી. આ આમ આદમી પાર્ટીનો પ્રભાવ છે ભાઈ.
1.5થી 2 મહિના લગી ઝટકા
ઝટકા વગરની ભાજપવાળાએ લાઇટ આપી હતી આમ આદમી પાર્ટીના હિસાબે, પ્રકોપના કારણે, બરોબર.
પ્રકોપના કારણે.
ખેડૂતોને ગુજરાતમાં ખાતર નથી મળતું ટાઈમસર જ્યારે વાવણી વરવી, બરોબર. અને આ વિસ્તારમાં બહારના લોકો એ તમને એક મુદ્દો કરે કે ગોપાલ બહારનો છે, તો ભાઈ ભારતમાં ગમે એ વ્યક્તિ ગમે ત્યાં લડી શકે. આની પહેલાંના ધારાસભ્ય અમારે જે રાજકોટ જિલ્લાની આવે સાંસદની, એમાં પરસોત્તમભાઈ રૂપાલા ગયા અમારા વિસ્તારના છે, બરોબર. પોરબંદરમાં આવડા ભાઈ મનસુખ માંડવિયા ક્યાં એ વિસ્તારના છે.
બિલકુલ, એ તો કોઈ પ્રશ્ન જ નથી.
ભાજપનો લડે એટલે એ લડી શકે, આમ આદમી પાર્ટીનો લડે એટલે એ કે આયાતી ઉમેદવાર છે.
ના, આયાતી ઉમેદવાર જેવું તો મેં પહેલાં પણ કહ્યું કે વડાપ્રધાન વારાણસી જઈને લડે કે રાહુલ ગાંધી વાયનાડ જઈને લડે, દેશ આપણો છે, બંધારણ આપણું છે અને બંધારણે આપણે અધિકાર આપ્યો છે કે તમે ગમે ત્યાં જઈને ગમે તે ચૂંટણી લડો.
બીજી વસ્તુ તમને કહું કે ભાઈ આગેવાનો આવે ભાજપના ને એમ કે હું તમને 700 ટન ખાતર પહોંચાડીશ, તો 30 વર્ષથી તમારી સરકાર છે તો તમે એવી વ્યવસ્થા કરી ગયા કે ખેડૂતો માગે એ મોર ખાતર આપી શકું? કરી છે ભાઈ? હે, આ રોડ રસ્તા જુઓ, રોડ રસ્તા ગ્રામ્ય વિસ્તારનો એક મુખ્ય રસ્તો હોય ને એના પછી બધા એને અફઘાનિસ્તાનના ગજનીમાં જેવા રસ્તા હોય ને એવા ગ્રામ્ય વિસ્તારના રસ્તા છે. તમે મામલતદાર કચેરીએ જાઓ તો આખો દિવસમાં 60 આધાર કાર્ડ નીકળે, કેટલા? અને 500 જણાની લાઈન હોય, બરોબર.
બિલકુલ, હા, એ તો યક્ષ પ્રશ્ન.
તો આ પાયાની સુવિધા રહી ને એ હજી ભાજપ 30 વર્ષમાં ગુજરાતમાં આપી નથી ગઈ. અને પેરિસ જેવા રોડની વાત કરે, એક ગટરનું ઢાંકણું અને રોડનો લેવલ હોય ને એ બે ભાજપવાળા એક સરખું નથી કરી ગયા.
રોડનું ઢાંકણું ને ગટરનું ઢાંકણું.
ગટરનું ઢાંકણું, રોડ વચારેથી ગટર નીકળતી હોય ને એનું ઢાંકણું ને રોડ બે લેવલમાં નથી હોતા.
અચ્છા, એ પણ લેવલમાં નથી.
હા, નથી કરી ગયા, આવડત નથી એનામાં, અને પેરિસ જેવા રોડની વાતો કરે, બરોબર.
એટલું કામ એ નથી કરી શકે. આવડત નથી. એટલે તમે જે રીતે જોયું, અચ્છા, તમે 30 વર્ષથી ભાજપની અંદર હતા. અચ્છા, ગોપાલ ઇટાલિયા આવ્યા કા? તો ખેર, જે રીતે તમે જોયું કે લોકો મારી સાથે તમે ગોપાલ ઇટાલિયા આવ્યા છે એટલે લોકો એમની પાસે લાગેલા છે. 30 વર્ષથી ભાજપ શું કહેવાય એમાં હતા, હવે કેમ છોડીને આવી ગયા?
છોડી નથી ને અમે એમાં સહી, પણ છતાંય અમારા કામ તો નથી કરતી ભાજપ.
છો છતાંય કામ નથી કરી.
કામ નથી કરતી.
તો તમે જોયું કે કેવું હાલ ગોપાલ ઇટાલિયાનું સમર્થન જોવા મળી રહ્યું છે. આમ જ તમામ ગામડાઓની જનતાને મુલાકાત કરતા રહીશું અને તેમના પ્રશ્નોને વાચા આપવાનું કામ કરતા રહીશું. કેમેરા પર્સન સાથે મોહિબ વોરા, TIMES OF GUJARAT, બિલખા.